શહેરના પ્રોડક્ટિવિટી રોડ ખાતે આવેલા ડિઝાઇનિંગ સ્ટુડિયો ખાતે કાર્યક્રમ યોજાયો. વિજય દિવસ 1971ની લડાઈમાં યોગદાન આપનારા લડવૈયાઓનું સન્માન કરવામાં આવ્યું. 16 ડિસેમ્બરે 1971નો દિવસ દેશના ઇતિહાસમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ દિવસ ભારતીય સેનાએ પાકિસ્તાનની સેનાને પરાજિત કરી અને પૂર્વ પાકિસ્તાનને તેમના દમન અને જુલમથી મુક્ત કરાવ્યું હતું. આ દિવસ બાંગ્લાદેશના જન્મદિવસ તરીકે પણ ઓળખાય છે, જેથી ભારત અને બાંગ્લાદેશ બંને દેશોમાં 16 ડિસેમ્બરે વિજય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના પ્રોડક્ટિવિટી રોડ ખાતે આવેલા F2N એથનિક ડિઝાઇનિંગ સ્ટુડિયો ખાતે 1971ની લડાઈમાં યોગદાન આપનારા લડવૈયાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જે વિશે માહિતી આપતા F2ના સંચાલક અમિત શહદાતપુરીએ જણાવ્યું હતું કે દેશની સીમા ઉપર દુશ્મનો સામે લડત આપીને આપણી રક્ષા કરનારા લડવૈયાઓ માટે નાનપણથી જ કંઈક વિશેષ કરવાની ઈચ્છા હતી, જેના કારણે વિજય દિવસના રોજ 1971ના ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધના રિયલ હીરો એવા કર્નલ વિનોદકુમાર ફલનીકર, કોર્પોરલ ચંદ્રપ્રકાશ વારડે તથા જુનિયર વોરંટ ઓફિસર જગદીશ શાહ સાથે લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાંઘી, જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન અધિકારી, વડોદરા ઉપરાંત ચિંતન પરીખ, ભૂતપૂર્વ NCC કેડેટનું ભારતીય તિરંગાના મોમેન્ટો સાથે વિશેષ ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
I reduce myself.
Sir, આપણે ફર્સ્ટ ટાઈમ મળ્યા છે. મારું નામ ચિંતન છે. સર મારા મેન્ટર રહી ચૂક્યા છે, ફલનીકર. આ મારું નામ ચિંતન છે. પીએસએસપી સાથે ઘણા બધા પ્રોગ્રામ પાસ્ટમાં કરેલા છે અને ફલનીકર સર મારા મેન્ટર રહી ચૂક્યા છે when I was in college. હા, એટલે હું એમને ઓળખું છું તો.
Presently what you doing?
Sir, I am in business right now.
Which business?
We are manufacturing of industrial parts, flame proof component.
ये एक बहुत बड़ी प्रेरणा हम फौजियों के लिए है कि आज का दिन इन्होंने 16 दिसंबर, जो कि एक विजय दिवस है 71 वॉर का, जहां में इतिहास हुआ था कि आज शाम को 4:10 पे 93,000 प्रिजनर जो कि first world second world war में भी नहीं हुए, एक कंट्री को हमने आज़ाद कराया, ईस्ट पाकिस्तान को बांग्लादेश बनाया और आज के दिन आज हम उसको विजय दिवस कहलाते हैं। मुझे बड़ा गर्व है कि ये भावना ऐसी चलती रहनी चाहिए। इसी बहाने हम हमारे फौजियों को आप याद करते हो और इसी रास्ते आगे चलकर प्रेरणा मिलती है हमारे यंग बच्चों को कि वो भी एक देश के अच्छे नागरिक बने। हम यही आपसे प्रार्थना करते हैं कि कंट्रीब्यूशन ऑफ फौजी, जिन्होंने देश के लिए कुर्बान की, किसी और देश को, ईस्ट पाकिस्तान को लिबरेट करने के लिए हमारे के मोर देन 30,000, 3,000, सॉरी, हमारे जवानों ने कुर्बानी दी, उनको हम याद रखते हैं। उनके सबको हम श्रद्धांजलि देना चाहते हैं। ऑल वॉर वेटरन्स और my civilian friends, मैं सबको सलाम करना चाहता हूँ। बहुत बहुत धन्यवाद। ये प्रेरणा जारी रहे। बहुत बहुत धन्यवाद। Thank you.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.